દેવળિયા ગામમાં નલ સે જલ યોજનામાં ગોટાળો, 4 વર્ષ પછી પણ અઘોષિત ફળિયાઓ પ્યાસા, ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો ઊભા. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના દેવળિયા ગામમાં કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી નલ સે જલ યોજના અંતર્ગત 2020માં કામ શરૂ થયું. જોકે 4 વર્ષ બાદ પણ જમીન સ્તરે આ યોજના હજુ અધૂરી રહી છે, જે પગલે ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થળ પર તપાસે ચોંકાવનારા તથ્ય બહાર લાવ્યા. Madhya Gujaratno Awaz દ્વારા કરાયેલી મેદાની તપાસ દરમિયાન સામે આવ્યું કે ગામમાં માત્ર મર્યાદિત ફળિયામાં જ પાઇપલાઇન ગોઠવાઈ છે અને પાણી ઉપલબ્ધ છે, જ્યારે મોટા ભાગના વિસ્તાર હજુ સુધી બિનસજ્જ છે. અસંખ્ય પરિવારો આજે પણ જૂના કૂવા અને ખેતરના પાણી પર નિર્ભર છે, જે દરેક સમયે પીવાનું યોગ્ય રહે તેવું પણ નથી. ગ્રામજનોના આક્ષેપો સામે તંત્રનો અભિપ્રાય અસંગત. ગ્રામજનોએ ગ્રામ પંચાયત અને તલાટી સામે જવાબદારી નિભાવવાની માંગણી કરી. તલાટી તરફથી જણાવવામાં આવ્યું કે બધા ફળિયામાં પાઇપલાઇન નાખવામાં આવી છે, પણ કેટલીક જગ્યાએ પાઇપ તૂટી જતા પાણી નથી પહોંચતું. પરંતુ મેદાની હકીકત આ દાવાને ખોટો ઠેરવે છે. અમારી ટીમ દ્વારા સર્વે કરતા અહીંયા અમુક ફળિયામાં કોઈ જ પાઇપ કે નળ નાખ્યા નથી, તો પાણી આવશે ક્યાંથી? અહીં મહત્વનું છે કે ઓપરેટરોને નિયમિત પગાર આપવામાં આવે છે, છતાં સેવાઓનું વાસ્તવિક અમલ શૂન્ય છે. કાગળ પર પૂરું, હકીકતમાં અધૂરું કામ. સરકારી દસ્તાવેજોમાં કામગીરી પૂરી બતાવવામાં આવી છે, પણ જ્યારે વાત જિંદગીના સ્તરે સુવિધાની આવે ત્યારે આ યોજના અધૂરી અને નિષ્ફળ સાબિત થાય છે. આખી યોજના માત્ર નકશા અને રિપોર્ટમાં પૂરતી રહી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. શું નલ સે જલ જેવી રાષ્ટ્રીય યોજનાઓ કાગળ પર પૂરતી રહી તંત્રના ભ્રષ્ટ કર્મચારીઓના ખિસ્સા ભરી રહી છે? શું ગ્રામ્યવાસીઓના હકનું પાણી કોઈ માત્ર કાગળ ઉપર જ વહી ગયું છે? હવે જરૂર છે ખાતરી સુદ્ધા તપાસની અને જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની. આમ ન થાય તો આવિષ્કાર થયેલ રાષ્ટ્રીય યોજનાના મુખ્ય ઉદ્દેશો વેડફાઈ જશે અને જનતાનો વિશ્વાસ સરકાર ઉપર નહીં રહે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news, Chhota Udepur.
અમારે સાત ઘરોનું કનેક્શન આપેલ નહીં અને પાઇપલાઇન નાખી નહીં અને પાણીની તકલીફ પડે છે અને સ્ટ્રીટ લાઇટ પણ સાત ઘરોમાં ટાયર મૂકીને છે અને રસ્તાઓ નહીં આપતા અને ગ્રામ પંચાયતમાં રજૂઆત વારંવાર કરીએ તો થશે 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 એ વાતો કરે અને કાંઈ કામ કરતા નહીં. અને આ સાત ઘર ટારી મૂકીને છે. સાત ઘરની અંદર 50થી 60 જણની વસ્તી છે.
કેટલા ઘરો છે અહીંયા ટોટલ?
અહીંયા અમારે સાત ઘરોનો વેરો ભરાય છે.
તેમાં કોઈ સુવિધા નથી આપતા ઘર વેરો લેતા?
એમાં કોઈ સુવિધા આપેલી નહીં. એમાં લાઇટની સુવિધા નહીં આપેલી, પાણીની સુવિધા નહીં આપેલી.
અને રસ્તાની સુવિધા નહીં આપી.
કેવી રીતે સરપંચને કહેવા જાય તો થશે એમ કે, અને પછી કરતા કર નહીં. સરપંચ જ બધું એવું કરાવે, અડધું અડધું કોમ. આ બે વખત આ રસ્તો આવ્યો તો બીજે ડબલ ડબલ કરે, પણ આ જે અમારું બાકી એ કરતા જ નહીં. બાકી તે બાકી જ રાખે. પાણીની સગવડ હો પાછી હો ફરીથી આવી તો તે હો અમારા ઘરથી પછી બાકી જ રહેવા દે એમ.
તમારા હેડપંપમાં ને એમાં પાણી આવે છે પીવાલાયક?
હેન્ડપંપમાં આવે પાણી, પણ એ અમને પીવા નથી કોમ લાગતું, ડારની ચડવું એવું બધું. અમારે ત્યાં ઠેઠ કેટલે પેલે કિલોમીટર જેટલું લેવા જવાનું અમારે.
મારું નામ પ્રવીણભાઈ ગોસલાભાઈ, ગામ દેવલિયા, છોટાઉદેપુર જિલ્લો. મારા ગામમાં પાણી મળતું નહીં. 2020થી મંજૂર થયેલી નલ સે જલ યોજના આજ દિન સુધી મળતું નહીં અને અમારે કૂવાનું આવું ગંદુ પાણી પીવાનું આવે, એ અમારે કોઈક દિવસ બીમારી ઉદ્ભવે એના માટે અમે એપ્લિકેશન મેં ગાંધીનગર કરેલી છે અને તાત્કાલિક ધોરણે મારા ઘરે નલ સે જલ યોજનાનું પાણી પહોંચે એવી મારી નમ્ર વિનંતી છે. ને મારા ઘરની આમ પાઇપલાઇન છે ને તો મંદિરથી થોડી જ આગળ આવેલી છે અને પાણી વેરો ચાલુ થઈ જશે કે પાણી વેરો, પાણી નહીં તો પાણી વેરો લે કઈ રીતે પંચાયત?